નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના મૌલીપાડા ગામની એક 16 વર્ષીય દીકરી સ્વર્ગીય રાધિકાબેન પ્રફુલભાઈ વસાવા, એમના પરિવારજનો, ગ્રામજનો અને તાલુકાની તમામ જનતા પ્રશાસન પાસે ન્યાયની માંગ કરી રહ્યું છે. તેવા સમયમાં ગુજરાત સરકારના આદિજાતિ મંત્રી એવા કુંવરજીભાઈ હળપતિ, સાથે સાથે 172 વિધાનસભાના ધારાસભ્ય શ્રી ડોક્ટર જયરામભાઈ ગામિત એ પરિવાર પાસે પહોંચે છે, પીડિત પરિવારને સાંત્વના આપે છે, આશ્વસ્ત કરે છે કે એમને ન્યાય ચોક્કસથી મળશે અને એમના ઘરની મુલાકાતે પહોંચે છે અને દીકરીના પરિવારને તેમજ ગ્રામજનોને, આગેવાનોને બાહેદારી આપે છે કે દીકરીને ચોક્કસથી ન્યાય મળશે. જોવું રહ્યું આગામી દિવસોમાં આદિવાસી દીકરી, જે ભુવાસણ ઉત્તર બુનિયાદી બારડોલી તાલુકામાં ભણતી એ દીકરીને હત્યા કે આત્મહત્યાની જે આંટીઘૂંટી છે એમાં આ આદિવાસી દીકરીને ન્યાય મળે છે કે કેમ?
એટલા માટે તો આજે હું આવ્યો છું પોતે, નહીં તો તમારે ત્યાં કોણ આવતે? ખાલી આંદોલન જ કરાવ્યા કરીએ તો એવું નહીં, પણ અમારે ફરજ છે અહીંયા આવવાની. અને એટલા માટે આ તમારા સ્થાનિક ધારાસભ્ય છે, જયરામભાઈ છે, એ પણ પોતે મને જાતે ફોન કર્યો કે ને ભાઈ તમે કાલે, એમણે જાતે ફોન કર્યો મને. મેં કીધું સારું, હું જાતે આવું છું એમ. એટલા માટે અમે આજે આવ્યા છે ને. આજે તમને કોઈ પણ આવી કોઈ ભાઈ શંકા કોઈ બીજી હોય, આજુબાજુમાં કોઈ છોકરીનો કોઈ બીજા છોકરા સાથે સંબંધ આમ તેમ ખબર પડશે તે બી અમને કહેજો, એ બી અમે તપાસ કરાવડાવું. એટલે આપણે જ્યાં શંકા છે એ શંકાનો માંથી મુક્ત થઈએ.
એટલે સાહેબ, અમારે કેવું કે આંદોલન કરતા એ આંદોલન ત્યારે જ કરવું પડે કે જ્યારે જનતા છે ને, એટલે એ લોકોના મનમાં છે ને જે સવાલો ઊભા થતા હોય, જે એ લોકોને ન્યાય નહીં મળે તો એ લોકો અમારી પાસે આવે, તો અમારે સરકાર સુધી કે પછી જે તે જવાબદાર વ્યક્તિ સુધી અમારે વાત પહોંચાડવાની જવાબદારી અમારી છે.
ના, ના, આંદોલન કર્યું એનો વાંધો નથી.
અમે ગામના પ્રતિનિધિ છે, અમે ગામના લોકો છે.
ગામના પ્રતિનિધિ છે, પહેલા તમારો ધારાસભ્ય અહીંનો છે.
હા, મેં નામ એ ધારાસભ્ય સાહેબ એટ the time present નહોતા, એટલા માટે એ લોકોએ અમને કીધું. અને અમારી શું જવાબદારી છે કે અમારે ત્યાં સુધી વાત પહોંચાડવાની.
સરપંચ એનો?
મહિલા સરપંચ છે એ.
તો હું અહીં હતો, પણ આ કિરણ ખરો ને, એની સાથે તે દિવસે લાયસન્સ નીકળ્યો હતા આપણે.
અમારે પરિવાર વતી 2 દિવસ પહેલા બંનેમાં બાપુ પોયરીને રાજી ખુશી હસતા હસતા મૂકી આવ્યા. 2 દિવસ આમાં શું થયું કે પોયરીને ગળે ફાંસો ખાઈ લીધો અને 24 તારીખે અચાનક સવારે તમે ઇમરજન્સીમાં મા બાપ અહીંયા આવો એમ કીધું ટ્રસ્ટી લોકોએ, તો ગયા ને તમારી પોયરી એવી રીતે આત્મહત્યા કરી લીધી છે એવું જાણવા મળ્યું. તો એ આવી વાત સાંભળતા જ એ હોશ ખોઈ બેઠા સાહેબ.
એને શું થયું એની પણ ભાન નહીં ને શું કરતા છે એની પણ ભાન નહીં. લાશ કોણે ઉતારી? મેં સહી, એણે તો સહી કરીને અમને જાણ કરી પરિવારને, તો અમે દોડી ગયા સાહેબ.
કઈ નહીં, અમે તમારી સાથે જ છે જ તો કહેતા છે. અમે સરકાર તરીકે કોઈ પણ ઘટના બનેલ છે ને, એ ઘટનાને અમે તપાસ તટસ્થતાથી તપાસ કરાવી રહ્યા છે એમ.
સાહેબ, દુઃખ આ થાય છે સાહેબ, અમે ત્યાં ગયા, અમને છે ને એફઆઈઆર કરાવવા અમે આપણા તમામ આદિવાસી નેતાઓને ફોન કરી કરીને થાકી ગયા. અમારો ત્યાં કોઈ વેલ્યુ નહીં હતું સાહેબ.
કોને કોને ફોન કર્યો?
બધાને જ, એમએલએ સાહેબ, જિલ્લા પ્રમુખને. આજે 5 દિવસ થઈ ગયા સાહેબ.
એમએલએ નો ફોન લાગેલો કે?
સાહેબ.
ના, હું આની અંદર ટચમાં નતો.
સાહેબ, અમારે શું કહેવાનું, દુઃખ આ થાય છે સાહેબ, આજે 5 દિવસ થઈ ગયા ત્યારે આ આપણા સમાજના તાલુકા પ્રમુખ આપણો, જિલ્લા પ્રમુખ આપણો, એમએલએ આપણો, સાંસદ આપણો, ને આજે 5 દિવસમાં સાંત્વના આપવા આવ્યા તો ઠીક નહીં ને હજુ તો.
સરકારની જો મારી વાત સાંભળો.
ના ના, તમારો તો આભાર. પ્રભુ.
સરકારની તો ફરજ છે કે આપણા સમાજના જે કોઈ લોકોની ઘટના બનતી હોય, દુઃખદ ઘટના બને તે અમારે પહોંચવાની ફરજ છે.
ના સાહેબ, તમારા પગે લાગીને
અને વિધાનસભા પગે નહીં લાગવાનું,
સાહેબ, મારે દુઃખ આ છે, હું ભાજપનો જ કાર્યકર્તા છું, પણ મારે દુઃખ શું છે સાહેબ?
Bureau chief Naresh Mali, Tapi Swaraj news, Tapi.